પાંચ દિવસથી મેં ચાની સ્ટોલ ચાલુ કરી છે. એક મહિનાથી તો હું રોજ અહીંયા ચક્કર લગાવતી હતી કે હું ક્યાં જગ્યા શોધીશ, અને એકવાર ફાઇનલી મને જગ્યા મળી. અને પછી ધીરે ધીરે એક પાણી વેચવાવાળા મારા હરીશભાઈ, એમણે કહ્યું કે હું તમારી ચા બનાવી આપીશ. પછી અહીંયા જેટલા ઊભા રહેતા ઓટોવાળા છે એ લોકોએ મને પહેલા દિવસે દસ રૂપિયા આપી અને આશીર્વાદ આપ્યા કે તમારી સ્ટોલ બહુ જ ચાલશે અને તમને લોકો સપોર્ટ કરશે અને તમે બી લોકો માટે પ્રેરણા બની જશો. અને ધીરે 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 બધા લોકોનો મને સાથ સહકાર મળવા લાગ્યો અને આજે મારા સફળ પાંચ દિવસ કહેવાય. પહેલા દિવસે ખાલી મેં ત્રીસ જ ચા વેચી હતી, પાંત્રીસથી પાંત્રીસ. બીજા દિવસે સાઠ વેચી હતી, ત્રીજા દિવસે પંચ્યાસી ચા વેચેલી. અને ધીરે ધીરે બધાનો સપોર્ટ મને મળતો રહ્યો અને આજે તમે મને જોઈ શકો છો. હું છું નેહા ભટ્ટ. બહુ સમયથી બધા વીડિયો, પાંચ દિવસથી મારો વીડિયો તો વાયરલ થયો જ છે, તો આજે હું તમને મારી ઓળખાણ આપી દઉં. એમ્પ્યુટી, એમ્પ્યુટી બધા માટે નામ નવું છે. એમ્પ્યુટી એટલે કે જેમના હાથ અથવા પગ કાપવામાં આવ્યા હોય એને એમ્પ્યુટી કહેવાય. તો મેં મારો પગ કાપ્યા પછી એક વર્ષના બેડ રેસ્ટ પછી આ નવું કન્સેપ્ટ ચાલુ કર્યો છે, એમ્પ્યુટી સ્ટોલ, એટલે કે ચાની દુકાન. વિકલાંગ અને દિવ્યાંગ તો ગુજરાતીમાં કહેવાય જ છે, પણ અત્યારે હું યુનિક નામ એમ્પ્યુટી સાથે અટલ બ્રિજ પાસે ગેટ નંબર ચારની સામે મારો સ્ટોલ લઈને બેસી છું. પાછળની વાત કરીએ, જે મારી જૂની સ્ટોરી છે, તો હું એક ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં સારી સ્કૂલમાં સારી પોસ્ટ પર એક શિક્ષિકા હતી. એક દિવસ જ્યારે હોમ લોન માટે ભાવનગર જતી હતી ત્યારે બસ અને ટ્રકનો અકસ્માત થયો અને એ અકસ્માતમાં હું બસમાંથી નીચે પડી ગઈ. આખી બસમાં કોઈને કશું જ નુકસાન નથી થયું. ઈશ્વરે મારા માટે કંઈક અલગ પ્લાન કર્યો એટલે બસમાંથી હું નીચે પડી ગઈ અને મારી આખી લેફ્ટ સાઈડ ડેમેજ થઈ. ફેમિલી અઢીસો કિલોમીટર દૂર રહેતું હોવાથી બહુ ટાઈમ વેસ્ટ થયો, ટાઈમે સારવાર ના મળી, એટલે પગના જે બધા નસો હોય એ ક્રશ થઈ ગઈ અને ક્રશના લીધે મારો ધીરે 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 કરતાં એટી પર્સન્ટ એંસી ટકા જેટલો પગ ડેમેજ થયો. અને રાત્રે એક વાગે, સવારે છ વાગ્યાથી રાત્રે એક વાગ્યા સુધીના સમયની વચ્ચે જે મારું બ્લડ લોસ થયું અને એના લીધે પગ કાપવો પડ્યો. કાપવો પડ્યો પછી એક વર્ષ મેં બહુ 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 જ ખરાબ પરિસ્થિતિ સહન કરી. બેસી ના શકું, ઉઠી ના શકું, ખાઈ પી ના શકું, જાતે પાણી બી ના પી શકું અને લેડીઝની જે મેઇન વસ્તુ કે વોશરૂમ, બાથરૂમ અને લેડીઝ પ્રોબ્લેમ, એ બધામાં બી બહુ જ પ્રોબ્લેમ થઈ. પણ ધીરે ધીરે છ મહિના પછી સપોર્ટ લઈને એક પગે ઉઠતા શીખી, બેઠતા શીખી, ધીરે ધીરે રૂજ આવી ગઈ અને પછી પ્રોસ્થેટિક લેગ કરાયો. ઘરની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી, મારા પર જ ઘર ચાલતું હતું, મધ્યમ વર્ગના હતા. કોરોના અને પછી અકસ્માત, એટલે ક્રાઉડ ફંડિંગ કર્યું ત્યારે બી લોકોએ બહુ સપોર્ટ કર્યો. એક, બે, ત્રણ નહીં, દસ લાખ લોકોએ દસ લાખનો પગ કરાવવા માટે બહુ મદદ કરી અને એ બધાને મારા દિલથી આશીર્વાદ છે કે દરેક લોકો આજે જેણે મને આ પોઝિશન પર પહોંચવામાં મદદ કરી છે એ લોકોને ઈશ્વર ચાર ગણું આપે. અને મારો આ નવો સેટઅપ ચાલુ કર્યો છે એના માટે પત્રકાર પરિવારનો બી ખૂબ ખૂબ આભાર કે એમણે મને આ લેવલ સુધી પહોંચાડવા માટે હિંમત આપવા અત્યારે આવ્યા છે. અત્યારે હું ખાલી દસ રૂપિયામાં કુલ્લડ ચા વેચું છું અટલ બ્રિજ પાસે. તો દરેક લોકો અમદાવાદ, અમદાવાદની બહારના જે બી લોકો અટલ બ્રિજ ફરવા આવે તો મારે ત્યાં ચોક્કસ આવે એવી મારી દિલથી વિનંતી છે બધાને. ચાનો કન્સેપ્ટ એવો છે કે હું બે હજાર બારથી ઘરની બહાર જ રહું છું અને જમવાની એટલી બધી અમને ક્રેઝ નથી, પણ ચાના અમે પાગલ છીએ. મને તો લોકો ચાની ગટર તરીકે જ ઓળખે છે. કોઈ એક કપ, એક કીટલી, એક ડોલ ભરીને બી ચા આપે તો હું ચાની બહુ જ પાગલ છું. અને થોડી થોડી ચા બનાવતા આપણા લાયક આપણને આવડતી હોય. આ લેવલ પર મને હજુ એટલી ચા બનાવતા નથી આવડતી, પણ હું મારા જે ટ્રેનર હરેશભાઈ દ્વારા ધીરે ધીરે ચા બનાવતા શીખું છું અને લોકો મારે ત્યાં સારી ચા પી શકે એ માટે હું મારા પ્રયત્નો કરું છું. અને ચા પ્રેમના કારણે જ મેં ચા સ્ટોલ ચાલુ કર્યો છે, કારણ કે કુકિંગ મારો શોખ નથી, એટલે મને રસોઈ બનાવતા આવડતી જ નથી. ખાલી ચા હું સારી બનાવી શકું ને ટ્રાય બી કરી શકું અને લોકો ખુશ બી થઈ જાય, કારણ કે હું ચાની શોખીન છું. મેં બહુ બધી જગ્યા પર ચા પીધી છે, તો લોકોને કેવી ચા ભાવે એ મને ખબર છે. તો એ માટે મેં આ ચાનો વિચાર કર્યો છે. અને આગળનો મારો જે પ્લાન છે, જે મેં હજુ સુધી કોઈને નહોતો કીધો, પણ હું ફર્સ્ટ તમને લોકોને કહું છું કે લોકો ફ્રેન્ચાઇઝી આપે છે ફેમસ થયા પછી, તો હું મારી જેવા જ બીજા વિકલાંગ હોય, જે પગે ચાલી ના શકતા હોય અને ગરીબ પરિસ્થિતિમાં હોય, એમને ખુદનું સેટઅપ ઊભું કરી દઈશ અને એ લોકો બી મારા જેમ કમાઈ અને પોતાનો ધંધો ચાલુ કરી શકે એવી મારી આગળની આશા છે. હા, જે પહેલાં સાયકલિંગનો બહુ શોખ હતો મને, એટલે સાયકલિંગ કરવા મારા માનેલા ભાઈઓ સાથે અમે આવતા અહીંયા પોલીસ સ્ટાફ સાથે અને સાયકલ ચલાવતા. એમને બધાને ચા પીવરાવે છે હરીશભાઈ. આવશો હરીશભાઈ બે મિનિટ?
હા, તો એમને ચા પીવડાવતા હતા હરીશભાઈ, જેમણે પોલીસ સ્ટાફની બહુ સેવા કરી છે અને બધા લોકોને દૂર દૂર ના જવું પડે એ માટે ચા બનાવીને આપતા. બહુ જ સારી ચા બનાવે છે. ત્યારે એમણે કહ્યું કે બેન, તમે સેટઅપ ચાલુ કરો, મારે તમારી પાસેથી કોઈ પૈસા નથી જોઈતા, હું તમને રોજ ચા બનાવીને આપીશ. અને એમની ચા પાંચ દિવસથી દરેક લોકો વખાણે છે અને સાથે મને બી ટ્રેન કરતા જાય છે. રોજની પહેલી ચા મને બનાવતા શીખવાડે છે, જેથી હું બી એમના જેવી સરસ ચા બનાવી શકું. અને એ મારી પાસેથી કંઈ નથી લેતા, પણ મારા દિવસની કમાણીના આ ચાર દિવસમાં મેં એમને સો સો રૂપિયા જ આપ્યા છે, કારણ કે મને એવું થાય કે મેં ખુશીથી એમને કંઈક આપ્યું. એમનો પરિવાર બધા મહેનત કરે છે અને આખા રિવરફ્રન્ટ પર પાણીની બોટલો વેચે છે ને એમનું ગુજરાન એવી રીતે ચાલે છે અને બહુ જ મહેનતુ છે. અને એમનું જેટલું નામ છે એટલું આ આ વિસ્તારમાં કોઈનું ના હોય એવું મને લાગે છે. તો thank you Harishbhai. એક વરસ થયું અકસ્માતને, એક વરસ અને છ મહિના જેવું થયું છે. પહેલાં તો મને ઊભી કરવા માટે બી ત્રણ જણાની જરૂર પડતી હતી, કારણ કે પગ કાપ્યા પછી જે દુખાવો, પીડાઓ થતી હતી. મારા વોશરૂમ, બાથરૂમ, બ્રશ, જમવાનું બધું જ મારા પલંગ પર આપ્યું. અને એક વર્ષથી મમ્મી પપ્પાએ મારી બહુ જ સેવા કરી છે. હું હજી નીચે વળી નથી શકતી, કારણ કે મને હજુ આવડતું નથી, ચાલી બી નથી શકતી. એટલે મારા જોડે બાર બાર કલાક અહીંયા રહે છે મમ્મી અને પપ્પા. પપ્પાને તો અમે જમાડી દઈએ છીએ, કારણ કે એ બીમાર પડશે તો અમારા ઘરમાં પછી કોઈ જ નહીં બચે મહેનત કરવાવાળું. પણ હું ને મમ્મી છેલ્લા ચાર દિવસથી બાર બાર કલાક અહીંયા ખાલી લોકોને ચા પીવડાવી અને ખુશ રહીએ છીએ. જમવાનો બી સમય નથી મળતો, કારણ કે લોકોની એટલી બધી હિંમત હોય છે, હિંમત આપે છે લોકો કે જમવાનું બી ભૂલી જઈએ છીએ, વોશરૂમ બાથરૂમ બી જવાનું ભૂલી જાય છે. બાર બાર કલાક અહીંયા ખુશ ખુશ રહેવા માટે થઈને ઊભા રહીએ છીએ અને બહુ જ મજા આવે છે. લોકો ગુજરાતની, અમદાવાદની અને અટલ બ્રિજ આવતી બધી જ પબ્લિકો બહુ જ સરસ છે, જે હિંમત આપે છે, સલામ કરીને જાય છે મને અને મારા મમ્મી પપ્પાને બધાને. અને હજી તમારા આ વીડિયો થ્રુ બધી જ પબ્લિક મને સપોર્ટ કરે ને ખાલી એકવાર ચા પીવા આવે એવી મારી આશા છે. ડિપ્રેશનનો મેં સમય પસાર કર્યો છે, એટલે મને ખબર છે કે મરવા સિવાય બીજા કોઈ વિચાર મને આવતા જ નહોતા કે મારો પગ જતો રહ્યો છે, હવે હું જીવી નહીં શકું, હું ચાલી નથી શકતી, એક્ટિવા નથી ચલાવી શકતી, બહાર નથી જઈ શકતી, હવે મરી જ જવું છે, મારે જીવવું જ નથી.
અને ત્રણ ચાર વાર તો ટ્રાય બી કરી, સુસાઇડ not બી લખીને રાખવાની ટ્રાય કરેલી કે ભાઈ લખી રાખું, મરી જાવ તો બીજા કોઈને તકલીફ ના થાય. પણ ધીરે ધીરે એવું વિચાર્યું કે મહેનત કરીશ, લોકો માટે પ્રેરણા પૂરી પાડીશ અને લોકો બી જીવશે અને હું બી જીવીશ. એટલા માટે ટી સ્ટોલ ચાલુ કર્યું છે કે હું હિંમત મેળવી શકું. અને બીજા લોકો કોઈ બી હારશો નહીં, આપણું ખાલી એક અંગ જ ગયું છે, મગજ, ફેસ અને હાથ પગ તો છે જ, અને પાછળ આપણો પરિવાર બી છે, તો બધા માટે જીવવું જોઈએ. અને ડિપ્રેશન તો થોડા સમય માટે જ છે, બાકી તો લાઈફ છે જીવવા માટે. અને હા, કાલે એક અંકલ આવ્યા હતા, એમણે મને એવું કીધું કે બેટા, ટી સ્ટોલ ભલે રહી, બાજુમાં મર્સિડીઝ ઊભી રાખીશ તું અને તારી ચાની સ્ટોલ હશે. તો આનાથી તો મને બહુ ખુશી થઈ કે ચલો હવે તમારી મર્સિડીઝ આવવાની છે, હવે તો હું રોજ ચાની દુકાન બાર બાર કલાક ખુલ્લી રાખીશ એમ. તો એના માટે મને હિંમત મળતી રહી. અને કોઈએ ડિપ્રેશનમાં રહી અને મરવાનો વિચાર ના કરવો, કારણ કે જે પરિવાર આપણા માટે જીવે છે, આપણને આટલો સપોર્ટ કરે છે, એના માટે આપણે કંઈક નવો રસ્તો કાઢીને જીવવાનું. લોકો તો ગમે તે બોલશે. સીતા, કાલે બી એક જણાએ ઉદાહરણ આપ્યું, સીતા માતા છે, એમના પતિ શ્રીરામ હતા, છતાં બી સીતા માતાએ એ આટલું બધું સહન કર્યું, ધરતીમાં સમાઈ ગયા. જેનો પતિ આટલો સ્ટ્રોંગ હતો, તો આપણી પાછળ તો ભગવાન શ્રીરામ ખુદ આવે છે તમારા બધાના રૂપમાં, તો આપણે તો હિંમત રાખવી જ જોઈએ. ના, મોટિવેશનલ સ્પીકરનો આજ સુધીમાં તો મેં કોન્ટેક્ટ કર્યો જ નહોતો અને ક્યારેય વિડીયો બી એવા નહોતા જોયા, કારણ કે જે માઇન્ડ હતું એ નેગેટિવિટીથી ભરેલું જ હતું. કોઈ વિડીયો જોઉં અને મને વધારે રડવું આવતું હતું કે મારો પગ નથી, હું હવે પહેલાંની જેવી નોર્મલ નથી, પગ વગર હું શું કરીશ, ચાલી નથી શકતી. તો વિડીયો જોવાનું અને જ્યાં જઉં ત્યાં બધે નેગેટિવિટી જ મળતી હતી. જેમ કે ફેસબુકમાં જઈએ તો ત્યાં અમુક લોકો નેગેટિવિટી પેદા કરતા હોય. અમુક મારા એટલા ખાસ હતા જેમણે મને હિંમત આપી અને મારી પાછળ અડગ રીતે ઊભા રહ્યા, કે જેમણે મને મરતા મરતા રોકી કે ના, આપણે કંઈક કરીશું, આપણું નામ રોશન કરીશું, તારામાં છે હિંમત, તું બહુ હોશિયાર છે. એવા મારા જેટલા બી મને ઇન્ટરનેશનલ સિસ્ટરનું ટેગ મળ્યું છે, જેમ કે જે બી લોકો આવે મને બધા બેન જ કહે છે, એટલે હું ઇન્ટરનેશનલ સિસ્ટર છું, બધાની બેન. અને મારા જે ભાઈઓ છે જેમણે મારા એક વર્ષમાં મારી રડતી હાલતમાં મને સપોર્ટ કર્યો છે, એ બધાને હું દિલથી મારા મોટિવેશનલ સ્પીકર માનું છું અને એમણે જ મને જીવવાનું ને આ કરવાનો હોંસલો આપ્યો છે. અત્યારે બી મને અભિનંદન આપતા હોય છે, મને કોલ કરતા હોય છે, મેસેજ કરતા હોય છે. તો બસ આજ મારા મોટિવેશનલ સ્પીકર. બાકી ઘણા સારા સારા લોકો છે આપણા ગુજરાતના બધા ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સર, જેમણે કાલે મારી સ્ટોરી મૂકી હતી અને મને કહ્યું છે કે અમે ખુદ આવશું તારી પાસે ચા પીવા માટે. અને જેમના પાંચસો કે છસો કે ફોલોઅર છે એ લોકોએ બી મને ફોલો કરી અને મને હિંમત આપે. Thank you.